મિત્રો નમસ્કાર. મિત્રો, આપણે આવ્યા છીએ આજે તેતરવા ગામ. રમેશભાઈ પટેલ, અઠ્યાવીસ વર્ષની ઉંમર છે. ત્રણેક વર્ષ પહેલા એમણે શરૂઆત કરેલી, ત્રણથી ચાર ભેંસોથી શરૂઆત કરેલી. અત્યારે એમની પાસે દસેક જેવી ભેંસો છે. ખૂબ મોટું એવું દૂધ થાય છે, સમજી લો. એમનું જે ગામ છે ને એમાં સફળ પશુપાલક એમનું અત્યારે નામ છે. પહેલા વેતનની જે જોટી હોય ને, પહેલા વેતનની જોટી પણ એ દૈનિક પંદરેક લીટર જેવું દૂધ આપે દૈનિક પહેલા વેતરમાં મિત્રો. અને જે મોટી ભેંસો છે તો દસ લીટર, અગિયાર લીટર, નવ લીટર, બાર લીટર સુધીને અહીંયા ભેંસો છે મિત્રો. તમારે પશુઓમાં તમારે દૂધ વધારવું હોય ને, વાસ્તવમાં દૂધ વધારવું હોય ને, તો એના માટે ખાસ સારી તમારા માટે જ આ પાવડર છે, જડીબુટી છે મિત્રો. કોઈ ઝેરીલી કોઈ દવા નથી, સમજી લો, જડીબુટી જ છે. તમે નિરંતર પશુને આપશો, કોઈ નુકસાન નહીં કરે, ફાયદો કરશે. ઘણા બધા એવા પશુપાલકો મોંઘી મોંઘી ભેંસો લાવે, સમજી લો, ત્યાં આગળ ભેંસો દોઈને લાવે એ ટાઈમે ભેંસ દૂધ વધારે આપતી હોય, અહીંયા આવ્યા પછી દૂધ કાપી દે. એના માટે આ રામબાણ ઈલાજ છે. સમજી લો કે પશુ દૂધ ઉતાર ઓછું ઉતારતું હોય, પશુ પાસવાળા એટલે કે પશુ દૂધ સમાતી ન હોય, એના માટે પણ આ રામબાણ ઈલાજ છે મિત્રો. સમજી લો ઘણી બધી એવી ભેંસો હોય જે આપણે મેલ એનો પાડે હાથેથી, અને મેલ પાડ્યા પછી દૂધ ઉપર નથી આવતી હોતી. સમજી લો કે ભેંસે આઠ દસ લીટર દૂધ આપે છે, પણ પછી એ ત્રણ લીટર ઉપર દૂધ આપતી નથી. એના માટે આ રામબાણ ઈલાજ છે મિત્રો. હવે ઘણા બધા એવા પશુ બીમાર થાય, બીમાર થયા પછી એ બધી વ્યવસ્થિત થઈ જાય પણ દૂધ ના આવે, એના માટે આ ખાસ રામબાણ ઈલાજ છે. ઘણા બધા એવા પશુ હોય જે દુધારા પશુ હોય, એના જે બચ્ચા મરી જાય, બચ્ચા મર્યા પછી પણ એ દૂધ નથી આપતી હોતી, તો એના માટે પણ આ રામબાણ ઈલાજ છે. હરેક સમજી લો કે હરેક સમસ્યાનું એક જ સમાધાન આ રહી આપણી દૂધ વર્ધક સંજીવની. ઘણા બધા એવા પશુ હોર્મોન્સ હોય ને એનું અનબેલેન્સ થઈ જાય તો પણ દૂધ ના આપે, એના માટે પણ આ રામબાણ ઈલાજ છે. ઘણા બધા એવા પશુ સમજી લો કે એની અંદર કિટોસિસ, કિટોસિસ સૌથી મોટી એવી સમસ્યા હોય છે, દૂધ આખું પશુઓનું દૂધ તોડી નાખે, એના માટે પણ આ રામબાણ ઈલાજ છે. સમજી લો ઘણા બધા એવા તમે ફાર્મ ઉપર જતા હશો, ત્યાં આગળ તમે જોશો તો ઓક્સિટોસિન ઇન્જેક્શનો આપીને એ ભેંસોના દૂધ ઉતારે, ભેંસો દોવે, એના માટે પણ આ રામબાણ ઈલાજ છે મિત્રો. આ સો ટકા ગેરંટી સાથે, સો સો ટકા ગેરંટી સાથે માત્ર પાંચ દિવસમાં આવી તમારું જે પશુનું જે વાસ્તવિક દૂધ છે ને, વાસ્તવિક દૂધ ઉપર લાવી છે એવી ફૂલ ગેરંટી સાથે અમે તમને સજેસ્ટ કરે સાથે ઠોકીને કે તમે એકવાર આવી એક પશુમાં તમે ઉપયોગ કરશો ને તો હરેક પશુમાં તમે ઉપયોગ કરશો એટલી ગેરંટી અમે આપો છો, ખુદ હું આપું છું મિત્રો. દૂધ વર્ધક સંજીવની હોય સો ટકા ઓર્ગેનિક છે, એની અંદર જે ઉપયોગ થઈ છે બધી જડીબુટીઓ છે મિત્રો, કોઈ નુકસાન કરતા એની અંદર કોઈ એવી આઈટમ નથી, બધી જડીબુટી જ છે સમજી લો, જે તમારા પશુઓ માટે ફાયદાકારક જ છે, ફાયદો કરશે. તમારે આ પેકેટ ખરીદવા માટે આપણે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપે છે, એ મોબાઈલ નંબર તમારે એડ કરીને વોટ્સએપમાં હાઈ કરજો, તમારે ટોટલ માહિતી ત્યાં આગળ મળી જશે અને તમારા ઘર સુધી પહોંચતી થશે કુરિયર મારફતે. ઠીક છે, માત્ર તમારે પાંચ દિવસ જ આરી ખવડાવવાની છે. પાંચ દિવસની અંદર હોય સો ટકા તમને રિઝલ્ટ મળશે. કેવી રીતે ખવડાવવી, શું શું ફાયદા છે એ આખું તમને વોટ્સઅપમાં જણાવીએ. તો ચલો અહીંયા આપણે રમેશભાઈને ભેંસો બતાવીએ, તો વિડીયોને અહીંયા આપણે શરૂઆત કરીએ. શું કહો સાહેબ, મજામાં?
આવો દિલીપભાઈ, મજામાં એકદમ હો.
પહેલાં તમારું નામ જણાવી લો અને તમારું એડ્રેસ શું છે?
મારું નામ મારું નામ છે ચૌધરી રમેશભાઈ વાલાભાઈ, ગામ તેતરવા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા.
આર્યું ઉંમર કેટલી છે આપણે?
મારી ઉંમર અઠ્યાવીસ વર્ષ.
અઠ્યાવીસ વર્ષ.
અઠ્યાવીસ વર્ષ.
પશુપાલન કેટલા સમયથી કરો તમે?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી શરૂઆત કરી?
ત્રણ વર્ષથી શરૂઆત થઈ ગઈ.
ઓકે, એટલે પહેલાં હશે મૂળ ઓવરઓલ જોવો તો એક બે એક બે આપણે જે બધા રાખી એ મુજબ તમે એક બે રાખતા હશો.
એટલે ઘરે રાખતા એ મારા મમ્મીની, નકર હું તો ઓલરેડી સુરત જ રહેતો, હીરમ નોકરી કરતો.
હા હા, અચ્છા, હા,
અને ત્રણ વર્ષથી ઘરે આવ્યો તારું મેં પશુપાલનનું ચાલુ કર્યું.
અચ્છા અચ્છા. તમે શરૂઆતમાં ત્રણ વર્ષ પહેલાં શરૂઆત કરી, કેટલી ભેંસો લાવી હતી?
પહેલી શરૂઆતમાં મેં લાવી હતી એક જ ભેંસ લાવી હતી.
એક જ ભેંસ, એ આપણે લાસ્ટ જે ભૂરી ઊભી એ.
હા, ઓલી ભૂરી લાવી હતી. હા, એ ભૂરી લાવી હતી.
અચ્છા, અત્યારે કેટલી ભેંસો ભેગી કરી તમે?
અત્યારે હાલમાં મારી પાસે દસ ભેંસો છે, મોટી, દૂધ ઉપર.
દસ ભેંસો મોટી જે હાલમાં દૂધ ઉપર છે. અચ્છા, તમે ખરીદી ટોટલ ભેંસો ખરીદી કેટલી?
અત્યારે હાલમાં મેં ખરીદી દસે દસ ભેંસો મેં ખરીદી આવી.
અચ્છા, કેટલા રૂપિયા, કેટલું, કેટલી બજેટમાં આવી આ બધી?
મને અંદાજિત ગણી લો એમ કે સોળ સત્તર લાખ રૂપિયા થયા છે.
દસ ભેંસોના સોળથી સત્તર લાખ, એટલે ઓવરઓલ જોઈએ તો આપણે દોઢ લાખ ઉપર એક ભેંસ પડી.
હો, હા, દોઢ લાખ ઉપર એક ભેંસ.
કોઈ અમુક સસ્તી પણ આવી, અમુક વધુ પણ આવી હોય.
હા, બસ આ ટાઈપમાં મતલબ.
અત્યારે જે આપણે કહીએ કે દુધારું ભેંસો હાલમાં કેટલી છે દુધારું ભેંસો?
હમ હાલમાં દુધાળુ દસે દસ ભેંસો છે.
અચ્છા, જે હાલમાં જે દસે દસ ભેંસો દૂધ ઉપર જ છે એમ?
હા, દસે દસ દૂધ ઉપર છે. અને બીજી આમાં અંદર ત્રણ ચાર ભેંસો એવી છે કે ગાભણ છે ત્રણ ચાર ચાર મહિનાની.
અચ્છા અચ્છા, એટલે ટોટલ દસ ભેંસોમાં અમુક તાજો વિયાણ પણ છે અને અમુક બાખડ પણ ખરી.
હા, એવું પણ છે. હા, એવું પણ છે. હા, એવું પણ છે.
હાલમાં કેટલી ભેંસો સમજી લો કે જે દસ ભેંસો જે દૂધ આપે છે, ટાઈમનું કેટલું દૂધ થાય છે?
હા, ટાઈમનું અત્યારે એક ટેન્કનું ગણો ને તો પોસઠ લીટર થાય અને આખા દિવસનું ગણો તો એકસો ને ત્રીસ લીટર થાય.
એકસો ત્રીસ લીટર.
હા,
એટલે દસ ભેંસોમાં એકસો ત્રીસ લીટર, એટલે સમજી લો કે હરેક ભેંસ ટાઈમનું છ એક લીટર દૂધ આપે છે.
હા, છ લીટરની એવરેજ આવે છે એ ભેંસની.
ઓકે, જો મિત્રો હવે ઓછી રાખો પણ સારી રાખો. એકસો ને ત્રીસ લીટર દૂધ દૈનિક, એટલે ખૂબ સારું કહેવાય. સમજી લો કે ઓવરઓલ તમે જોઈએ તો ચાલીસ લીટરના ત્રણ કે ત્રણ કેન કહેવાય, ત્રણ કેન ઉપર કહો તો સારું કહેવાય.
હમ હમ
હવે આપણી પાસે જે ભેંસો છે એમાં કેટલા કેટલા દૂધ છે? ઓછામાં ઓછું કેટલું છે અને વધુમાં વધુ કેટલું છે?
ઓછામાં ઓછું તો લગભગ મારા અંદાજ પ્રમાણે સાત લીટર દૂધ હશે ઓછામાં ઓછું.
ઓછામાં ઓછું અને વધુમાં વધુ
ઓછામાં ઓછું સાત લીટર. વધુમાં વધુ અગિયાર પ્લસની ભેંસ છે મારી પાસે હાલમાં.
હાલમાં
અત્યારે આ અગિયાર પ્લસની ભેંસ છે.
આ અત્યારે અગિયાર લીટર આપે છે.
હા, અત્યારે હાલમાં.
થોડીક ચલવો એને. જો મિત્રો, બહુ મજબૂત ભેંસ છે. ભેંસ તમે સમજી લો કે અહીંયાથી તમે જોઈ શકો છો, ભેંસ એનો જે હાઈટ છે ને એ ઓછી છે, પણ ભેંસનો તમે પાવર જોઈ લો. પાછળથી એની જે પીઠ છે ને, પાછળનું તો આખું જે સ્ટ્રક્ચર છે ને, હુક બોન, પિન બોન.
પીલે પીલે
અને અત્યારે ઓવરઓલ આપણે જુઓ તો એક એક વાગ્યો હશે, એક દોઢ થયો હશે, પણ ભેંસનો પાવર જોઈ લો તમે. તો હવે મિત્રો જે તમે જોઈ શકો છો, આરી ભેંસ અગિયાર એક લીટર દૂધ આપે છે. સાહેબ, વિયાણનો સમય કેટલો થયો છે?
વિયાણના હજી વીસ દિવસ થયા છે આને, અને ત્યાં હાલની તારીખમાં આની પાસે દસ લીટર દૂધ હાજર છે.
હા, વીસ દિવસ થયા છે અત્યારે.
હા હા, પાંચ દિવસ પહેલા આની પાસે દૂધ હતું નવ લીટર ને છસો ગ્રામ.
પાંચ દિવસ પહેલા કેટલું હતું? અચ્છા, તો અત્યારે ઓવરઓલ આપણે જોઈએ તો ઓગણીસ વીસ લીટર દૈનિક દૂધ ખરું.
પાકું તમારે. હા, દૈનિક પાકું.
શું કેપેસિટી એમ કેટલું આપશે, તમને શું અંદાજ છે?
મારો અંદાજ એવો છે કે આ ભે આખા દિવસનું દૂધ થઈને બાવીસ લીટર ઉપર જાય આ ભે.
અચ્છા, તમને લાવ્યાનો સમય કેટલો થયો?
મને આ ભેંસ લાવીને બીજું વર્ષ છે આ ભેંસનું.
બીજું વરસ.
હા, પહેલા વર્ષ આનું વેતર ચોથું હશે.
વેતર વેતર કયું છે આનું? શું
એની આયરી જુઓ, ત્રીજા વર્ષની પાડી જુઓ આયરી, એ ત્રીજા વર્ષની એની પાડી.
આ રીએ. Okay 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 okay. તો આપણે જે તમે આગલી આગલા વેતરમાં શું આપ્યું દૂધ એને?
આગલા વેતરમાં બાર લીટર હતું આનું, પણ આ વેતરમાં આ સાલ છે ને અમારા લીલામાં થોડુંક તકલીફ છે, કેનાલ મોડી આવી છે, એમાં દૂધમાં થોડીક ઓછી આપે.
હા હા, અચ્છા,
અત્યારે બધી સૂકા ઉપર ભેંસ હોય બધી ટોટલ ટોટલ લીલો ચારો નથી.
ટોટલ ટોટલ લીલો ચારો નથી જરાય? સારું, સરસ. જો મિત્રો, તમારે જે લીલો ચારો નથી એનું કારણ એ રહ્યું કે ઓલી જે પોણીનો.
કેનાલમાં પાણી અમારે થોડુંક ઓછું આવ્યું હતું, મોડું લેટ પડી ગયું થોડુંક.
અચ્છા
અમારે કેનાલ ઉપર ખેતી ચાલે હતી હાલની તારીખમાં, બોરની સુવિધા નહીં આપણી પાસે,
અચ્છા, ટોટલ બધી કેનાલ ઉપર છે એમ.
કેનાલ ઉપર ખેતી ચાલે.
જમીન કેટલી આપણી જોડે?
આપણી પાસે જમીન છે ગણો ને આમ ગણો તો છ વીઘા થાય, છ એક વીઘા.
છ વીઘા. અચ્છા, હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આ પણ બહુ સારી એવી ભેંસ છે. આ ક્યાંથી આવેલી સાહેબ?
એ બનીમાંથી લીધેલી.
આ પણ પ્રોપર બનીમાંથી. આમાં કેટલું દૂધ આવ્યું?
એમાં અત્યારે વિયાણાને ગણો ને દસ કે અગિયાર દિવસ થયા છે, એમાં આઠ લીટર ત્યાં હાજર દૂધ છે.
હા, અચ્છા, દસથી અગિયાર દિવસ થયા છે, આઠ લીટર દૂધ હાલમાં હાજર છે.
હા, હાજર નવ લીટરની એની કેપેસિટી છે એ ભેંસની.
અચ્છા, નવ લીટરની કેપેસિટી. લાવ એનો શું સમય થયો?
લાયા અને બધી ભેંસ ભેગી જ લાવી આપણે, ચાર ભેંસો ભેગી લીધી ગઈ સાલમાં.
ગઈ ગઈ સાલમાં.
મતલબ
અચ્છા, એટલે આ વેતરમાં મને એમ છે કે દૂધ વધશે, જે તમે કહો છો નવ લીટર.
આ વેતરમાં દસ લીટરની મારી અંદાજ છે એમ કે આગલા વેતરમાં ચાકરી નથી આ ભેંસ પાસે, એટલે આ વેતરમાં દૂધ વધશે આ ભેંસ પાસે.
હા હા, હમ હમ. જો મિત્રો, બાવલું, વત્સળ ગાળો બધી રીતે બહુ સુખી એવી છે. અને બધા મિત્રોને ખાસ વિનંતી છે, ખાસ નોંધ છે કે અમે શરૂઆત કરો ને તો મેન ફોકસ પહેલાં દૂધ ઉપર રાખજો, કારણ કે તમારી પાસે જમીન ઓછી હોય, તમે આર્થિક રીતે કમજોર હો, તો સમજી લો કે તમે મોંઘી ભેંસો વધુ ન લાવી શકો, પણ ઓછી લાવો પણ સારી લાવો. શું કહેવું રમેશભાઈ?
ના, સાચી વાત છે તમારી. સારી ભેંસો લેવી, ઓછી લેવી, પાંચ દોવી પણ સારી દોવી, સ્ટાન્ડર્ડ ભેંસો દોવી આપણે.
સારી દુબઈ. અચ્છા, તમે મોસ્ટ ઓફ તમારી જે ખરીદી કઈ કઈ ઇલાકાની છે?
આપણે જો એક
અહીંયાથી સમજી લો કે અહીંયાથી શું, ક્યાંથી શરૂઆત થાય તમારી ખરીદી?
અહીંયાથી આડી હરતી શરૂઆત થાય ખુમણભાઈની ત્યાંથી, ખુમણભાઈની ત્યાંથી મૂકીએ એટલે ચોબારીમાં સચિનભાઈ છે, અહીંયાથી ખરીદી કરી.
અચ્છા અચ્છા
અને પાછળ અમારા જગદીશભાઈ છે, બાકી જગદીશભાઈ જ્યાં લઈ જાય આપણે કાંઈ મોટો ઇલાકો જોયો નહીં વધારે, જગુભાઈએ જોયું બધું, અહીંયાથી બધી ખરીદી કરીએ.
અચ્છા અચ્છા, ઓકે. મેન દૂધ ખપે.
બેન દૂધ જ ખપે આપણે, બેન દૂધ અને બેનું શરીર અને હાઈટ બસ.
હમ શરીર, હાઈટ, એટલે આપણને લાગવું જોઈએ કે ના, એની કેપેસિટી આટલું દૂધ આપી શકે.
હા હા, અને આઠ પ્લસ વાળી ભેં ખપે આપણે.
ઓકે, સરસ. હવે એક આ પાડો બહુ સારો દેખાય છે, હજી બટકું છે સમજી લો, એટલો હજી મિત્રો પરિપક્વ થયો નથી,
હમ આ પચીસ મહિનાનો વાડો છે હજી, પચીસ મહિના.
માત્ર પચીસ મહિના. જો મિત્રો થોડોક મારાથી ભડકે છે, તમને એવું દેખાતું છે કે અરે મારવા આવે છે, બાકી ભડકે છે, આપણે પાસ પાસે જશે તો એ દૂર જતો રહેશે, જોઈ લો. અને પાડાના જે કેરેક્ટર કહેવાય ને બહુ સારા એવા છે. ઉપલી જે પેઢી બહુ મજબૂત છે, એની માં પણ અહીંયા હયાત છે, દૂધમાં બહુ સારો એવો છે, જોઈ લો. થોડોક અમે પાસે દો એટલે હું થોડુંક બતાવી શકું એને વ્યવસ્થિત બતાવો.
ઢીલ.
જોઈ લો, અહીંયાથી એનો આખો તમે લુક જોઈ લો, જેમ હું જાઉં છું એમ એ ફરી જાય છે.
<laughs>
એકદમ સુપર ક્વોલિટી છે. હવે આનો જે બાપ તમે કીધો ને, કાંઈક મોઘો વેચાણો.
હમ હવે આનો બાપ આપણે ઘોંભાડી વાળા સરપંચ દેવસીભાઈ રબારી, ના રબારી, એ સરપંચ છે.
અચ્છા, દેવજીભાઈ પટેલ રબારી છે.
એમની પાસે પાડો હતો એક, તમે કદાચ જોયો તો હોડકા બનીમાં મેળામાં અહીંયા પહેલો નંબર લીધો હતો એ પાડે.
અચ્છા,
એ પાડો પોતે લગભગ ચાર લાખ ને અગિયાર હજાર કે શીખર ચાર લાખ પંચોતેર હજારમાં વેચ્યો હતો.
ચાર લાખ પંચોતેર હજાર. એ કેટલો સમય થયો વેચાણના?
એ વેચાણના લગભગ બે વર્ષ અંદાજિત થયા છે.
અચ્છા,
એના પાડાનો આર્યો પાડો છે.
ઓકે. એની માં, આની માં
એની માં અમે છે આપણી પાસે એ હાજરમાં છે.
અહીંયા જ છે. ચલો આપણે બતાવી લઈએ એની માં. હવે મિત્રો સમજી લો કે પશુપાલક જેને પાડો તૈયાર કરવો હોય ને, તો ઉપર સમજી લો કે પાડો પણ બહુ ભલો હોવો જોઈએ, ઉપર એનો દૂધમાં પણ સારા એવા રેકોર્ડ હોવો જોઈએ, અને તમારી પાસે જે ભેંસ છે ને એ મજબૂત હોવી જોઈએ. દૂધમાં, રૂપમાં, ફેટમાં સર્વગુણ સંપન્ન હોય ને ત્યારે જ તમારે પાડો ઘરે તૈયાર કરવો જોઈએ, કારણ કે દૂધ હોય તો જ આવનાર જે બચ્ચા છે એ દૂધ ઉપર આવશે. થોડીક બહાર કાઢો એને.
આ એની માં છે,
જો એની માં બહુ ભલી એવી છે, પ્યોર જંગલ વિસ્તારની છે, પ્યોર બન્ની છે.
દસ પ્લસ છે એની માં.
કયું વેતર છે આનું સાહેબ?
આની માનું પાંચમું વેતર હશે સાહેબ.
પાંચમું વેતર.
હા, પાંચમું વેતર હશે.
અચ્છા, તમારી ફર્સ્ટ ભેંસ આરી છે?
હા, ફર્સ્ટ ભેંસ ને ફર્સ્ટ ભેંસ ભૂરી છે, બીજા નંબરની ભેંસ આવી રહ્યા છે આપણે.
પહેલી ભેંસ પૂરી બીજા નંબરની એરી છે એમ ને? જો મિત્રો ભેંસ બહુ સારી એવી છે, વજનમાં પણ બહુ સારી એવી છે, એના કેરેક્ટર બહુ સારા એવા છે. સમજી લો કે અત્યારે સવારમાં દૂધ નીકળી ગયું હોય એટલે અત્યારે બે વાગે એનો પાવર તમને ના દેખાય, પણ એ ભેંસનું આખું સ્ટ્રક્ચર જોઈ લો.
એ ભેંસ આપણે દિલીપભાઈ, એ ભેંસ છે કે નવ મહિના થઈ ગયા વિયાળને એ ભેંસને.
હા, અચ્છા
હા, ભેંસ નવ મહિના વિયાણ થઈ ગયા. ચોથા ચાર મહિનાનો ગાપ હતો, ભેંસ કાઢી નાખ્યો હતો ચાર ચોથા મહિને.
અચ્છા
અને અત્યારે ભેંસ હમણાં બીજ દન કરાવી હોય ભેંસનું, કેમ કે પાડો એની માનો એટલે પાડો ફેળવાય નહીં ભેંસ ઉપર, એટલે બીજ દન કરાવી હોય.
અચ્છા, સેટ ના થાય, રાઈટ વાત છે. એટલે સમજી લો કે વિયાણના નવ મહિના થઈ ગયા.
હા, વિયાણના નવ મહિના.
હાલમાં કેટલું દૂધ છે દૈનિક?
અત્યારે હાલની અંદર એની પાસે છ લીટર ને ચારસો ગ્રામ દૂધ છે એક ટાઈમનું.
છ લીટર ને ચારસો ગ્રામ. એટલે દિવસનું સમજી લો કે બાર તેર ચૌદ લીટર દૂધ ખરું.
હા, તેર લીટર ખરી આ ભેંસ પાસે દૂધ અત્યારે હાલમાં.
હા, જો મિત્રો આપણે કહીએ કે લેક્ટેશન ત્રણસો પાંચ દિવસ લાંબા સમય સુધી કન્સિસ્ટન્સી દૂધ આપે એ જ ભેંસ તમને સક્ષમ બનાવી શકે. સમજી લો કે હવે વિયાણ નવ મહિના સુધી.
નવ મહિના દોવા દે તમારે, નવ મહિના સુધી
હવે જો મિત્રો સમજી લો કે હવે આ લાસ્ટ મૂકવા વખતે પણ એ તેરેક લીટર જેવું દૂધ છે, એટલે આનો જે રેકોર્ડ બને ને એ તો ઓલરેડી પાંચેક હજાર લીટર જેવો બની જાય છે. ખૂબ સારું એવું પશુપાલન છે. ખાસ વાત એ રહી કે એમણે જે ભેંસો બધી જે પસંદ કરીને લાવી છે બધી સારી એવી મજબૂત, સારા એવા સ્ટ્રક્ચરવાળી, અને બધા એના જે અમે દૂધ ગોળ એ પણ બહુ સારા એવા છે. અત્યારે જે દૂધ થાય છે એકસો ને ત્રીસેક લીટર જો એવરેજ ફેટ કેટલા બેસે?
એકસો ત્રીસ લીટર એવરેજ ફેટ આપણે સાત ફેટ, સાતથી સાડા સાત વચ્ચે રહે આપણું.
સાત ફેટ. તાજો વિયાણ હોય તો પણ સાતેક ફેટ.
ના, તાજો વિયર હોય તો ફેટ ઘટે પાછો.
કેટલું થાય છે એ ટાઈમે?
વધી વધી આપણે ઓછામાં ઓછો ફેટ છ ફેટ ને આઠ દોરા આવે.
છ ફેટ આઠ દોરા.
હમ બાકડ વખતે તો નવ સાડા નવ સુધી જતું રહ્યું.
પછી લાસ્ટમાં બાખડ વખતે. અચ્છા, અત્યારે એક લીટરના શું ભાવ મળે તમને?
અત્યારે એક લીટરના અમને અંદાજિત આમ ગણો તો પોસઠ રૂપિયા મળે.
પોસઠ રૂપિયા.
હમ
બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ શું કોઈ ટર્નઓવર કર્યું હતું આપણે કાંઈ?
હમ બે હજાર ચોવીસ બે હજાર પચીસની વચ્ચેમાં ગઈ સાલ મારા દૂધ હતું દસ લાખનું, અને અત્યારે હાલની તારીખમાં મારી પાસે આઠ લાખ ને પચાસ હજારનું મેં દૂધ ભરાયું.
અચ્છા અચ્છા, આ મહિનામાં.
હમ
અચ્છા, તો પંદરેક પહોંચી જશે?
હમ બસ પંદર એક લાખ પહોંચી જાય.
દસ પૈસામાં પંદરેક લાખ, સારું કહેવાય, સરસ કહેવાય.
હા, પહોંચી જાય આરામ.
કારણ કે હવે મિત્રો સારો પાડો રાખે છે, સારી એવી ભેંસો રાખે છે, એટલે ઓવરઓલ આપણે જોઈએ તો એમની જે ભેંસનું જે હાલમાં છ એક લીટર, છ દુ બાર, એટલે સમજી લો કે બારેક લીટર દૈનિક એની એવરેજ બેસે છે દૂધની. એટલે મોસ્ટ ઓફ એમની પાસે જે બચ્ચા હોય ને એમાં વ્યવસ્થિત તમે દૂધ પાતા હશો,
હા, વ્યવસ્થિત રીતે.
નહીં તો પછી થોડું વધારે બેસે.
વધારે બે એટલે અમુક જે ભેંસો સારી ભેંસ હોય કે ધારો કે માની લો કે આ ભેંસ હતી હાલમાં આની પાસે પાડી છે, એના આગલા બે આંચલ રહ્યા એ બચ્ચું જ ધાવે.
હા, અચ્છા, બે, અચ્છા,
આગલા આંચળને આપણે નહીં અડવાનું, પાછલા આંચળ દોવાની, પાછલા આંચળમાંથી અમે સાત લીટર દૂધ કાઢીએ એનું.
ઓહો, ખરેખર
હા, ખરેખર ખોટું ના બોલે, એમ એક શબ્દ ખોટો ના હોય તમારે, માપી લેવાનું પાછું.
શું વાત છે. જુઓ મિત્રો, અચ્છા અચ્છા,
સાત લીટર એના પાછલા આંચળમાં હું કાઢું હતી હાલની તારીખ.
હમ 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 સરસ. જો મિત્રો, ભાઈની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે, પણ તમારે થોડુંક તમે રિસર્ચ કરો, કોઈ સારા એવા અનુભવી પશુપાલકને ભેગા લો, સારી એવી ભેંસો લાગો, બધું સંભવ છે. અને જે નસલમાં સારી હોય ને, જેને દૂધ આપવાની કેપેસિટી સારી હોય, એ તો દૂધ સારું આપવાની છે. આ તમે આ વર્ષે લાવી હોડકા મેળામાં એ ટાઈમે વેતર છે આનું પહેલું,
હા હા, એ ટાઈપની લાવી આ ભેંસ. પેલું વેતર હજી બે દાંતે થઈ આ પાડી.
કદાચ થોડુંક એકાદું વેતર ગાળ્યું પણ હશે.
ના, એક પણ નહીં, બે દાંત જ છે. દાંત જોઈ લો ને, આપણે અંદાજ આવી જાય દિલીપભાઈ આપણને.
અચ્છા, બે દોત જ છે એમ ને?
બે દાંત જ છે હજી આ પાડીના.
એટલે બે દોતનો મતલબ એ રહ્યો કે ત્રણ સાડા ત્રણ ચાર વર્ષની એની ઉંમર ખરી.
બસ આટલી જ.
હા, થોડીક ચાલવું જોઈએ એને પકડીને તમે જો મિત્રો, પહેલા વેતરમાં ખરીદી કરી છે, હોડકા મેળામાં ગયા હતા ત્યાંથી જ ખરીદી કરી છે. જોઈ લો તમે, ઓચળ ગાળે એનું બાવલું, એનું જે આખું બાવલાનું જે આખું જે શેપ છે ને, એચએફ અને જર્સી ગાયોમાં હોય એ ટાઈપનું છે આખું બાવલું, એકદમ સુડોલ ને સુવિકસિત અને બધી રીતે મજબૂત છે. સાહેબ, એને જે તમે કીધું કે દૂધમાં સારી છે, આ વર્ષે તમે લાવી છે, વિયાણનો સમય કેટલો થયો હાલમાં?
હમ એક મહિનો અને દસ દિવસ થયા છે હાલની તારીખમાં. આની પાસે એક ટાઈમ દૂધ સાડા સાત લીટર છે.
પહેલા વેતરમાં સાડા સાત લીટર, બીજા ત્રીજા બીજા ત્રીજા વેતરમાં શું કેપેસિટી થશે એની?
પહેલા વેતરની સાડા સાત લીટર. બીજા ત્રીજા વેતરમાં મારે અંદાજિત પ્રમાણે આ પાડીનું દૂધ થવું પડે આપણે નવથી દસ લીટર અંદાજિત હો.
અચ્છા અચ્છા, પ્રોપર ફ્રી ગ્રેઝિંગ ચરવાવાળી છે ભેંસારી.
હા, ચરવા વાળી ભેંસ.
હવે જો મિત્રો, પહેલા વેતરમાં સાડા સાત લીટર દૂધ ટાઈમનું, દિવસનું પંદરેક લીટર ગણી લો. હવે જંગલ વિસ્તારમાંથી આવી છે, હોડકા મેળાને થયાને વધારે કોઈ ટાઈમ થયો નથી, જંગલ વિસ્તારમાંથી આવી છે. અત્યારે સમજી લો કે એના શરીર ઉપર કંઈ ચામડી નથી, ચરબી નથી, પણ નસલની શુદ્ધતા સમજી લો કે અહીંયા બે વેતર વ્યવસ્થિત એની ટ્રીટમેન્ટ થશે. જે બીજું વેતર હશે એનું જે દૂધ હશે અને એનો આખો જે લુક હશે, એનું જે રૂપ હશે, એનું જે આખું સુંદરતા હશે આખી અલગ જ બનશે. દૂધ, રૂપ બધી રીતે સર્વગુણ સંપન્ન થશે. કેટલામાં પડી જશે સાહેબ?
અરે ભેંસ ખરીદી અમારે એક લાખ ને સાઠ હજાર રૂપિયા પડી હતી.
હા, એક સાઠ.
હા,
સરસ, સુપર.
એ વન ક્વોલિટી. જો મિત્રો, નસલ પણ બહુ સારી એવી છે, દૂધ પણ બહુ સારું એવું છે. સમજી લો, દૂધ હોય એવી જ ભેંસ લેવી જરૂરી છે. પૈસા પછી બે લાખ થાય. આરીએ
એ ભેંસ એની બેન થઈ, બે બાજુ બાજુ બે બેનો છે. એ ખુમાણભાઈ પાસેથી લીધી છે.
બંને બેનો જ છે.
હા, બે બેનો છે.
અચ્છા
આ ત્રીજા વેતરમાં છે અને બીજા વેતરમાં છે.
અચ્છા, આમાં કેટલું દૂધ છે?
આની અંદર દૂધ છે તે સાત લીટર.
આની અંદર સાત લીટર, આ છ લીટર.
હા, અને આની અંદર છ લીટર. હવે આના વિયણને છ મહિના થઈ ગયા છે.
ઓની જે સૌથી વધારે દૂધ આપવાની કેપેસિટી શું છે તાજા વિયારની?
તાજા વિયણ નવ લીટરની કેપેસિટી છે.
નવ લીટર ઓની,
આની આઠ લીટર.
આની આઠ લીટર. આ બંને બેનો છે, બેનું ફેટ થોડુંક વ્યવસ્થિત આવતું હોય છે.
બંને બેન બંનેનો ફેટ સારો આવે. અલગથી ભરાવો તો આઠ ફેટ આવે મારા અંદાજ પ્રમાણે હો.
અચ્છા, ચલો આ બાજુ આવતા રહો. હવે સમજી લો કે તમે આ ક્ષેત્રમાં નવે નવા જ ગયો, રેડી?
હા, નવે નવા. હમ
તમને જે હાથ પકડીને લઈ જાય, ઓગળી પકડીને, એ મુજબ તમે કાર્ય કરો છો અત્યારે.
હમ બસ એ રીતે.
ઓવરઓલ આપણે જુઓ તો જ્યારે તમે શરૂઆત કરી છે ત્યારે તો તમે ફાર્મ બનાવ્યો છે, પણ જે તમે ખુલ્લાની જે પશુઓને ખુલ્લી રાખવાની જે વ્યવસ્થા કરી છે, શું કોઈ ડિફરન્સ તમને જોવા મળે એનામાં?
હમ હમ હા, ડિફરન્સ એમાં એમ કે પશુ સારું જળવાય, પશુ સરખી રીતના બેહી કે પશુ ફરી કે હરી કે, એટલે આનું લોહી બૂન બધું સારું રહે, પશુ દૂધ સારું આપે, પશુ બીમાર ઓછું પડે, પશુ આફરે ઓછું.
હમ અચ્છા અચ્છા હમ હમ
આમાં ઘણી વસ્તુનો આપણે ફાયદો થાય. દૂધ સારું આપે.
અચ્છા, દૂધમાં કઈ તમને ડિફરન્સ જોવા મળ્યો? તમે કોઈ નોંધ કરી છે?
હવે દૂધમાં અમે ડિફરન્સ રાખ્યો એમાં એવું હતું કે પહેલાં અમે ભેંસો બાંધી નાખતા, સાંજે છ વાગે ને એટલે ભેંસો બધી બાંધી નાખતા, આખી રાત બાંધીને રાખતા, એટલે અમારે દૂધમાં પાંચ લીટરનો ફેર પડતો.
રાઈટ. હમ હમ હમ
અમે આ દૂધ લગભગ આ ભેંસો ખોલવાનું ચાલુ કર્યું લગભગ છેલ્લા પાંચ છ દિવસથી રાતે ખોલી નાખે, પાંચ લીટરનો ફેર પડે છે અમારા દૂધમાં.
હમ અચ્છા, એટલે ભેંસો ખોલ્યા કર્યા પછી તમને પાંચેક લીટરનો ફરક પડ્યો, વધ્યું.
આ ફેર પડે વધ્યો અમારા દૂધ.
સરસ. જો મિત્રો, ખાસ વાત તો એ છે કે ખુલ્લું રાખવાથી પશુ નિરાતે હરી શકે, ફરી શકે, સ્ટ્રેસ ફ્રી રહી શકે. અને આ સમજી લો કે બન્ની છે, સમજી લો કોઈ દુનિયાનું કોઈ બી પ્રાણી હોય, પક્ષી હોય, મનુષ્ય હોય, બધાને જેટલું ફ્રી રાખો ને એટલું એનું આખું અલગ જ દેખાય. આ આ આ આ કયા વેતનની છે સાહેબ?
એ ચોથા વેતરની ભેંસ છે એ,
જુઓ મિત્રો, આનું બાવલું જોઈ લો તમે. રમેશભાઈ જે ભેંસો રાખે છે, ઓછી રાખે છે પણ મજબૂત રાખે છે. દસ ભેંસો ઊભી છે, સમજી લો કે તમારી પાસે વીસથી પંદર ભેંસો હોય ને, એને એક ઓરા એક બાજુ રાખે એટલો મજબૂત દૂધવાળી ભેંસો છે. આમાં કેટલું દૂધ છે?
એમાં આઠ લીટર દૂધ છે અત્યારે એક ટાઈમનું. એને વીણ્યાને લગભગ છ એક મહિના જેવું થયું. એનું બચ્ચું આપણી પાસે હાજરમાં છ એક મહિના થઈ.
છ એક મહિના થઈ ગયા, છતાં પણ આઠ એક લીટર જેવું દૂધ.
હા, આઠ એક લીટર દૂધ જેવું છે.
સરસ. અને સૌથી વધારે આપવાની કેપેસિટી શું છે એની?
એની દસ લીટરની કેપેસિટી છે.
અચ્છા, દસ લીટર.
હમ અહીંયા હું સામે જોઈતી ને આપણે
આ આપણે જોઈ લીધી. અચ્છા, પછી એક આ રહીએ, આમાં કેટલું છે?
કઈમાં એ આપણે ઓલી પાડાવાળી માની.
આમાં આ જોઈ લીધી, પાટણમાં છે ખરી.
આમાં સાડા સાત લીટર દૂધ છે હાજર, સાડા સાત લીટર દૂધ.
ઓકે, આ રહીએ, આ પણ સાડા સાત.
હમ
ઓકે, આ રહીએ
એમાં આઠ લીટર છે હાજરમાં અત્યારે.
અત્યારે આઠ લીટર.
હમ
જો મિત્રો, ભેંસો બધી સારી છે, મજબૂત ભેંસો છે.
એ બીજી યાદ છે હજી.
આ બીજું વેતર.
હા, બીજું વેતર બરાબર.
આ બની ના થાય કે નહીં, ઠંડા ખૂબ આવે
હમ ઠંડા ખૂબ આવે, સાચી વાત છે. ને સરસ બાવલું છે, અંદર અંદર ફીટ વધારે છે, આગલા ભાગમાં વધારે બતાવે છે.
અંદર બાવલું. બનીની તમે ગમે દિલીપભાઈ ભેંસ જુઓ, એના બાવલું અંદરની સાઈડ જ હશે તમારે.
હમ રાઈટ વાત છે. સરસ. જો મિત્રો, એમનું ભેંસો પણ બહુ સારી એવી છે. આ રીતે તમારી શરૂઆત ભૂરી.
શરૂઆત અમારી ભૂરી.
ઓકે, આ ભૂરી ક્યાંથી આવી હતી? તમે શરૂઆત ક્યાંથી કરી હતી?
આ ભૂરી આપણે દાદકાથી લીધી હતી પબજી બાબાએથી
અચ્છા, ત્રણ વર્ષ પહેલા.
ત્રણ વર્ષ પહેલા, પહેલી હાથમાં લીધી હતી.
અચ્છા. હમ
અમે જગદીશભાઈએ લીધી હતી આ ભેગી. આ એ ભૂરી છે.
અચ્છા અચ્છા, શરૂઆતમાં તમે જે ત્રણ વર્ષ પહેલા તમે લાવી હતી ટાઈમે શું ભાવમાં પડી તમને આવી?
તેથી આ પંચ્યાસી હજારમાં લીધી હતી આપણે, ખાલી પંચ્યાસી.
માત્ર પંચ્યાસી. અને આની એની એ જ સમજી લો કે એ ટાઈમે તમે જે ભેંસ લાવી હતી એ જ ભેંસ અત્યારે લેવા તો શું ભાવ થાય?
હમ બે લાખ રૂપિયા થાય.
બે લાખ થાય.
હા, આરામથી બે લાખ રૂપિયા દેવા પડે.
એટલે અત્યારે સમજી લો કે એટલું બધું ભેંસોની ડિમાન્ડ અને ભાવ ફરક દેખાણો.
ડિમાન્ડ વધી જતી હતી, ભાવ વધી જાય. હા,
જો મિત્રો, બહુ સરસ કાર્ય છે અને અદ્ભુત પશુપાલન કરી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો, બધુંય જે ભેંસો તમને જોવા મળશે બધી બહુ સારા આવે વજનવાળી છે.
હમ
અને ઓવરઓલ જે વાડો મૂક્યો છે, ખાસ વાત એ કે પશુઓને મેન તમારે દૂધ વધારે લેવું હોય, પશુઓને વ્યવસ્થિત વજન બનાવવું હોય તો વાડામાં તમે ખુલ્લું કરજો. કોઈ વધારે રોકેટ સાયન્સ હોતો નથી, સમજી લો તમે એમની પાસે દિવાલ છે ને અમુક આ થોડુંક આ જાળીવાળું ફેન્સિંગ કર્યું છે, એની અંદર જ તમારે આવેલી સ્ટ્રક્ચર બાંધવાનું છે. વરસાદનો મોસમ હોય ત્યારે ભેંસો અંદર જતી રહે. ઉનાળામાં સમજી લો કે અહીંયા સોયલે પણ બે તડકો હોય એ મુજબ જાણે જ્યાં બેસવું હોય ત્યાં બેસી શકે. શું કહો?
ખરાઈને બધી ભેંસો બાવળ નીચે બેહે, રાત દિવસ અહીં જ બેહે.
બાવળ નીચે જ વધારે બેસે. અચ્છા, સરસ. ઓવરઓલ સમજી લો કે પહેલા વેચીને જોટી પણ સાત સાડા સાત લીટર જેવું દૂધ આપે છે.
હમ હા, અત્યારે હાલમાં તારીખમાં મારી પાસે પાડીઓ લગભગ ચાર અહીંયા છે ને ચાર ઓલા વાડામાં આઠ પાડીઓ છે મારી પાસે.
હાલમાં કેટલા બચ્ચા ભેગા કર્યા? આઠ પાડીઓ. એટલે ત્રણ વર્ષ પહેલા, ત્રણ વર્ષ પછી એ પણ દૂધ ઉપર આવી જશે.
એક તો અંદર ગાભણ પણ થઈ ગઈ છે ઓલી પાડી, આ ભૂરીની જ પાડી છે, સામેની સાઈડ ઊભી ગાભણ થઈ ગઈ છે, પંદર વીસ દિવસ જેવું થયો છે.
અચ્છા અચ્છા,
એ પાડી અઢારથી ઓગણીસ મહિનાની છે હજી.
ઓકે. પાડો ફૂટી ગયો?
હા, પાડો ફૂટી ગયો.
અચ્છા, કેટલી ભેંસો ગાભણ છે એ પાડે છે હાલમાં?
હાલમાં તો ગણો ને બે ભેંસ જ બાકી છે ગાભણ થવામાં.
અચ્છા, હા,
એક ઈ ઊભી અને એક સામે ઓલી નહોતી, આજ દડી ફળતી હતી, એ કઈ બે જ બાકી, એ બે જ બાકી બધી સર્વ.
ઉવા ઉવા ઉવા, એ એ બે. હા, શરૂઆત કરીને તમે અનુભવ તો નતો તમને કાંઈ?
ના, અનુભવ કોઈ જાતનો નતો આપણને.
દૂધ નીકાળતા આવડી ગયું દોતા?
હા, બધું કમ્પ્લીટ.
શું તમને સમજી લો કે શરૂઆત કરી એ ટાઈમે શું થોડીક સમસ્યા આવી તમને?
સમસ્યા એ રે આપણે શરૂઆત કરે ટાઈમે કે દોવામાં ભેંસમાં આપણને નોલેજ ના હોય, ભેંસ બીમાર થાય, હા ના, એ બધી વસ્તુમાં સમસ્યા રહે.
અચ્છા, પછી તો જેમ ભેંસે ભેગા રહો એમ આઈડિયા આવી જાય.
એમ ખબર પડવા માંડી બધી કે આપણે ભેંસને આ તકલીફ થાય છે કે હા ના પેલું ઓલું.
હા હા હા. પછી પ્લસ સમજી લો કે બીજું તમે શું સમજી લો કે જે પશુપાલન ક્ષેત્રમાં નવા નવા જોડાવા માંગતા હોય ને, જેને તબેલો બનાવવો હોય, સમજી લો બન્ની હોય કે મહેસાણી હોય, મુરા હોય કે જાફરી હોય, કોઈ બી હોય, શું સમજી લો કે શરૂઆત કરે એટલે શું એને મેન ધ્યાન રાખવું જરૂરી છે તમારા મત મુજબ?
હમ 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 મેન ધ્યાન એ જ રાખવાનું, મતલબમાં કે આપણે શરૂઆત કરવી હોય તો આપણે દુધાળું જ પશુ લેવાનું, રૂપવાળું પશુ આપણે જુએ નહીં. આપણે દુધાળું પશુ જુએ, આપણે દૂધ ભરાવાથી મતલબ છે.
રાઈટ.
દૂધ ભરાવા તો આપણને પૈસા મળે, બાકી મળે નહીં. તો જ પશુનો ખર્ચો નીકળે, આપણો ખર્ચો નીકળે.
નહીં.
જેને પશુ ઉપર રહેવું હોય એને દૂધથી મતલબ રાખવો પડે.
હમ હમ રાઈટ.
પછી ભેંસોની ટ્રીટમેન્ટ સારી કરવી પડે, એને ખોરાક સારો દેવો પડે, પછી ચોખ્ખું પાણી દેવું પડે.
પાણી પણ વ્યવસ્થા ભેગી રાખવી જોઈએ.
હા, બધું વ્યવસ્થા ભેગી રાખવી પડે.
અચ્છા, આપણે પાણીની વ્યવસ્થા અહીંયા ટાંકા છે ને?
સામે જ આપણે છે બધું બનાવે પાણીનું.
અચ્છા, જો મિત્રો એ ત્યાં ફોલ્ડિંગ ટાંકો પણ છે, એટલે પશુઓને જેટલું પાણી પી શકો પીવું હોય એ મુજબ એ પી લે.
હમ હમ પી લે. અને કટિંગ ચારો નાખીએ છીએ અમે, કટિંગ જ નાખવાનો ચારો.
પ્લસ ચારો કટિંગ કરી નાખો છો એમ ને? અચ્છા, બીજું દાળમાં શું શું આપો છો તમે?
દાણમાં સાગરદાણ ડેરીનું, બનાસ ડેરીનું, પછી પાપડી અને ભેડો મયંક.
બનાસનું બનાસદાણ, પાપડી, મગ ભેડો, એટલે કે ઓવરઓલ આપણે જે મકઈનો ભેડો કહીએ.
હમ મકાઈનો ભેડો આવે.
પછી સવારમાં જે તમે ચારો બારો જે નાખો છો એ શું શું સમયે નાખો છો?
હમ અમે સવારમાં નવ વાગે એક ચારો નાખી દઈએ, આખો દિવસ કોઈ વસ્તુ નહીં નાખવાની.
અચ્છા
હાજે ટોપલા ખાઈ રે ભેહું, ફોણ ખાઈ રે, પછી એકવાર ચારો નાખી દઈએ, પછી પૂરું.
અચ્છા,
બે ટાઈમ જ ચારો નાખવાનો અમારે, ફ્રી રે પછી.
બે ટાઈમ ચારો, આખો દિવસ પશુ ફરી રહે, ખોજે દૂધ નીકળ્યા પછી ખોજે નાખવાનો.
અને સવારમાં દૂધ કાઢ્યા પછી
ઓકે, જો મિત્રો હવે સમજી લો ખાસ વાત એ છે કે એમની પાસે જે ભેંસો છે દૂધ વધુ આપે એનું મેઇન રીઝન એ કે એક તો ભેંસો સારી છે, પ્લસ ખુલ્લો વાડો રાખ્યો છે, પ્લસ ચારો આપવાનો વ્યવસ્થિત સમય છે. ચારો આપવાનો સાચો સમય છે ને તો જ તમારા પશુના દૂધ વધશે. બાકી સમજી લો કે અત્યારે ચારો નાખ્યો હોય તો પશુ ઓગાળે નહીં, જુગાલી ના કરે.
પશુ જેટલું વાઘ હોય એટલું દિલે દૂધ વધારે નીકળે.
રાઈટ,
એટલે પશુ અંદાજિત ગણી લો કે એક દિવસમાં અમારે આઠ થી નવ કલાક પશુ ફ્રી જ રહે.
ફરી રહે બાર કલાકની અંદર નવ કલાક એટલે સમજી લો કે તમે ચાર કલાક જ પશુઓને ચારા પાછળ આપો છો.
હા, ચાર કલાક જ. હા બસ.
અને મિત્રો સાયન્સ પણ એ કહે છે કે ચાર કલાક જ પશુઓને ખાવા માટેનો સમય આપો.
હમ
હવે તમે પાંચ કિલો આપો કે પચાસ કિલો આપો, જે આપો એક સમય પૂરું કરો, પશુને ફ્રી વધારે રાખો.
હા,
તો હવે આગળનું શું પ્લાનિંગ છે?
આગળનું પ્લાનિંગ એ છે કે આપણે વીસેક ભેહા સુધી કરવું છે, એવી ઈચ્છા છે આપણી.
ખરીદવી છે કે સંવર્ધન કરવું છે?
ખરીદવી છે? ના, ખરીદવી છે આપણે.
ખરીદવી છે એમ. જમીન તમારા પાસે ઓછી છે?
ઓછી જમીન છે આપણી પાસે, એટલે આપણે બધું હરો ચારા ઉપર રહેવું તો મેળ આવશે આપણો.
હમ હમ
નકા જમીન આપણી પાસે ઓછી છે હાલની તારીખ.
અચ્છા, હાલમાં મેન ફોકસ શેમાં છે? પશુપાલન કે દૂધમાં જ છે એમ ને?
મેન ફોકસ એટલે દૂધમાં જ, દૂધમાં જ, પશુપાલન ઉપર.
અત્યારે કેટલા જણું થાય દૂધ?
અત્યારે રોજનું દૈનિકનું એક દિવસનું મારે સાત હજારનું દૂધ જાય.
કેટલો ખર્ચો કરતા હશે એમાં?
ખર્ચો અંદાજ ગણી લો, ચાર હજાર રૂપિયા ખર્ચો લાગી જાય.
કેટલો?
ચાર હજાર રૂપિયા.
ચાર હજાર. સાતમાં ચાર, ત્રણ, એટલે દિવસનો હાથ હાથ તરી એકવીસ એટલે બે લાખ એકવીસો રૂપિયા તો આપણે પ્રોફિટ ગણી લો, જે ભાવ ફરક એ.
હમ સાતમાં ત્રણ હજાર રૂપિયા જેવું વધે. હમ હમ એકવીસ. હમ હમ હમ
એટલે સાત આઠ નવ, નવમાં ચાર એટલે પાંચેક હજાર તો ચોખ્ખો ઓલરેડી નફા સાથે વધે જ છે.
હમ અમારે આમાં એવું છે કે ચરણ બરો બધું ત્યાં વેચાતું લેવું પડે હાલની તારીખ, જમીન ચૂકી છે એટલે.
તો સા જમીન ટૂંકી એટલે. લો રમેશભાઈ, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આપણે અહીંયા આ વિડીયોનો સમાપન કરીએ. જય ગો માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ.
આભાર તમારો,
આભાર.
આભાર.